ખાસ તો માતા પિતાના સંસ્કાર અને મારા મોટા ભાઈ જિજ્ઞેશભાઈના આશીર્વાદ અને જિજ્ઞેશભાઈની પહેલ ને એની હિંમતને કારણે bolbala trust સ્થપાયું. કોઈ ટ્રસ્ટ સ્થાપવું એવી કલ્પના હતી નહીં, પરંતુ rajkot માટે કંઈક નવું કરવું.
ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી, આ કહેવતને સાચા અર્થમાં rajkot નું bolbala trust સાર્થક કરી રહ્યું છે. bolbala trust દ્વારા લોકોને મેડિકલ સાધનો, ભૂખ્યા લોકોને અન્ન અને જરૂરિયાતમંદ લોકોને તેની જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે. જ્યારે વર્ષ 1991માં ટ્રસ્ટની સ્થાપના થઈ ત્યારે ટ્રસ્ટ પાસે તેના બેંક એકાઉન્ટમાં માત્ર ₹51 હતા, પણ આજે લોકોના સહયોગથી bolbala trust આગળ આવ્યું છે અને ગરીબ લોકોની અને જે લોકોને સાચા અર્થમાં મદદની જરૂર છે તેને મદદ પૂરી પાડી રહ્યું છે. આ ટ્રસ્ટ દ્વારા મહિલાને આત્મનિર્ભર બનાવવા માટેનો પ્રોજેક્ટ પણ શરૂ કરવામાં આવ્યો છે, જેથી મહિલાઓ આત્મનિર્ભર બની શકે. bolbala ટ્રસ્ટના ટ્રસ્ટી જયેશભાઈ ઉપાધ્યાયે કહ્યું કે મારા મોટાભાઈ જિજ્ઞેશભાઈના આશીર્વાદથી આ bolbala ટ્રસ્ટની સ્થાપના કરાઈ હતી અને તેમની મહેનતથી જ આજે આ ટ્રસ્ટ આગળ વધ્યું છે. જોકે આ ટ્રસ્ટની સ્થાપના કરવાની કોઈ કલ્પના ન હતી, પણ rajkot માટે કંઈક નવું કરવાની સતત ઈચ્છા હતી, કોઈની મદદ કરવાની ઈચ્છા હતી અને એવામાં એક વૃદ્ધાને મેડિકલ સાધનોની જરૂર પડી. ત્યારથી ગાંઠ મારી કે આપણે પણ લોકોની સેવા કરવી છે.
ખાસ તો માતા પિતાના સંસ્કાર અને મારા મોટા ભાઈ જિજ્ઞેશભાઈના આશીર્વાદ અને જિજ્ઞેશભાઈની પહેલ ને એની હિંમતને કારણે bolbala trust સ્થપાયું. કોઈ ટ્રસ્ટ સ્થાપવું એવી કલ્પના હતી નહીં, પરંતુ rajkot માટે કંઈક નવું કરવું. બાલ્યાવસ્થામાં આ વિચાર આવ્યો કે આપણે કોઈકને કંઈક ઉપયોગી થવું. એક વૃદ્ધાની પ્રેરણા લઈ એને મેડિકલ સાધનની રિક્વાયરમેન્ટ હતી અને બહુ મુશ્કેલી પડી, ત્યારે ટ્રસ્ટે એવી ગાંઠ વાળી કે આપણે લોકો પાંચ છોકરા ભેગા થઈને એક મેડિકલ સાધન વસાવીએ. આજે મને કહેતા આનંદ થાય, 400 રૂપિયાનું હોકર અમે 91માં પરચેસ કર્યું હતું. આજે bolbala trust પાસે કરોડો રૂપિયાના સાધનો છે. એક વૃદ્ધા માજીને તેથી અમે હોકર આપતા હતા. આજે દૈનિક 300 વ્યક્તિને મેડિકલ સાધનો 8 બ્રાન્ચમાંથી રાઉન્ડ the clock આપીએ છીએ. એનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે કોવિડ. કોવિડમાં 15,000 વ્યક્તિઓને મેડિકલ સાધનો અને ઓક્સિજન સિલિન્ડર આપ્યા. આ આખી rajkot, સૌરાષ્ટ્ર, ગુજરાતની જનતા જાણી રહી છે. આમ bolbala ટ્રસ્ટે શરૂઆતના દિવસોમાં કઠિન પરિશ્રમ કર્યો. બાલ્યાવસ્થા હતા, પરિવારના લોકો વિશ્વાસ ન કરે, ટ્રસ્ટના કાર્યકર્તા વિશ્વાસ ન કરે, ડોનરો વિશ્વાસ ન કરે, આડોશી પાડોશી વિશ્વાસ ન કરે, આ છોકરાઓ શું કામ કરશે, કેદી કામ કરશે, કેવું કામ કરશે. પરંતુ નિષ્ઠા હતી, લોકોનો નિસ્વાર્થ ભાવે કામ કરવાની, એ અમને ખૂબ ઉપયોગ આવી. અને સતત ધીરે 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 કરતાં કરતાં ટ્રસ્ટ પાપા પગલી કરતાં કરતાં નાના છોડમાંથી વટવૃક્ષ તરફ દિશા નક્કી કરી. ખાલી માત્ર ને માત્ર મેડિકલ સાધનની પ્રવૃત્તિ નહીં, જેમ કામ કામને શીખવે, રૂપિયો રૂપિયાને ખેંચે, એવી રીતે દાતાઓ દાતાઓને ખેંચી એક દિવસ માટે અમે અન્નક્ષેત્ર શરૂ કર્યું. અઠવાડિયે દર રવિવારે ભણતા ભણતા આ કામ રવિવારે ફ્રી હોય તેમ કરતાં કરતાં ધીરે ધીરે મનમાં એક હોંસલો બનાવ્યો અને પત્રકાર મીડિયાના મિત્રોએ જે તે વખતે અમને ખૂબ હાઇલાઇટ કર્યા, ખૂબ સપોર્ટ કર્યો, અમારી ભેગા છીએ એવું આશ્વાસન આપ્યું અને ટ્રસ્ટ દિન પ્રતિદિન ખૂબ સારું કામ કરી રહ્યું છે એ પ્રસ્થાપિત થયું. 91ની સાલમાં ટ્રસ્ટ બનાવવું ત્યારે અમારી પાસે બેંક બેલેન્સ 51 રૂપિયા નહોતી. 51 રૂપિયા પણ અમારા માટે કઠિન હતા. એવા સમયે 51 રૂપિયાની બેલેન્સથી બેંક એકાઉન્ટ ખુલ્યું અને એડવોકેટ શ્રીએ વિનામૂલ્યે અમને ટ્રસ્ટ પણ બનાવી આપ્યું. ટ્રસ્ટ રજીસ્ટ્રેશન કરવાના પૈસા અમારી પાસે નહોતા. એ અર્થમાં bolbala ટ્રસ્ટ બન્યું અને ટ્રસ્ટે એવું નક્કી કર્યું, માનવ સેવા એ જ પ્રભુ સેવા સૂત્ર પહેલા વર્ષે અમે આપ્યું અને થોડા સમય પછી દર્દી દેવો ભવ, સાધનો લઈ જાઓ, આશીર્વાદ દઈ જાઓ, આ બીજું સૂત્ર આપ્યું. તાજેતરમાં 8-10 વર્ષ ત્યાં સિનિયર સિટીઝન વિંગ શરૂ કરી. એમાં નિવૃત્તિમાં પ્રવૃત્તિ સૂત્ર આપી 5,000થી વધુ વડીલોને મેમ્બરશીપ આપી અને rajkotથી લઈ દેશ વિદેશના પ્રવાસો કરાવ્યા. આયુષ્માન કાર્ડથી લઈ બસ પાસથી લઈ અલગ અલગ મેડિકલ હેલ્થલક્ષી કેમ્પો કર્યા. મનોરંજન, સંગીત, રમતોત્સવ અને ખાસ મોટિવેશનલ સ્પીચો, આમ પુસ્તક વિમોચનથી લઈ વડીલો માટે કાંઈક કરવાની ભાવના, આત્મહત્યા રોકવા તરફ, દિવ્યાંગની પ્રવૃત્તિ તરફ, નાના બાળકોની પ્રવૃત્તિ તરફ, શિક્ષણની પ્રવૃત્તિ તરફ, પૂર રાહત આપત્તિની પ્રવૃત્તિ તરફ, કોવિડ હોય, ઓક્સિજન હોય કે 20 લાખ લોકોને જમાડવાનું, વર્લ્ડ બુક ઓફ પ્રાપ્ત કરવાનું રસોડું હોય કે પ્લાઝમા ડોનર પહેલાં બનવામાં મારે નિમિત્ત બનવાનું હોય, ટ્રસ્ટે હંમેશા પહેલ કરી છે. જ્યારે જ્યારે rajkot ઉપર આપત્તિ આવી છે, સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી કંઈક બીજા આપત્તિ હોય, મોરબી હોય, કચ્છ હોય, ત્યારે ટ્રસ્ટ હંમેશા પહેલું પહોંચ્યું હતું. જ્યાં જ્યાં તોકતે વાવાઝોડું આવ્યું, અતિવૃષ્ટિ થઈ, અમરેલી હોય કે પછી ગીર સોમનાથ હોય, જ્યાં ક્યાંય સેવાની જરૂર પડી ત્યાં bolbala ટ્રસ્ટે હંમેશા લીડ કરી છે. તંત્રની સાથે રહી, તંત્રને ભેગા રાખી જ્યાં કામની લીડ હોય ત્યાં bolbala પહોંચ્યું છે. ટીઆરપીની વાત કરું, રાજકોટમાં ટીઆરપી કાંડ બન્યો, એમાં પણ જે ત્યાં કણે કામ થતું હતું એના ટ્રાફિકને, પોલીસને, ફાયર બ્રિગેડને લીંબુ શરબત પીવડાવવાની વાત હોય કે પછી ડેડ બોડી રાખવા માટે ડેડ બોડીની પેટી જોતી હોય કે કફનની જરૂર હોય ત્યારે bolbala ટ્રસ્ટે કફન પહોંચાડ્યું છે. 10થી 12 દિવસ સુધી સિવિલ હોસ્પિટલ ઉપર દર્દીના સગાવાલાઓ ફાફા મારતા હતા, એવા સમયે બહાર ગામના લોકો માટે ફૂડ, ચા, બિસ્કિટની વ્યવસ્થા પણ ટ્રસ્ટે કરી હતી. આમ જ્યારે જ્યારે rajkot ઉપર આપત્તિ આવી છે, અતિવૃષ્ટિ હોય કે કોઈ મોટા કેમ્પો કરવાના હોય, મોરારી બાપુની કથા હોય, ત્યાં ક્યાંય bolbala ટ્રસ્ટની સેવાની જરૂર હોય, ટ્રસ્ટે હંમેશા સામૂહિક કામમાં અગ્રેસર લીધું છે. સમૂહ લગ્ન હોય, મેળા હોય, આરોગ્ય કેમ્પો હોય કે રેલી હોય કે કોઈ ઉપવાસ ઉપર બેઠું હોય તો અમે એને જમાડી જવાનું કામ bolbala ટ્રસ્ટે કર્યું છે. ખાસ અમારું એક સૂત્ર છે કે રાજકોટમાં કોઈ ભૂખ્યો ઉઠી શકે પણ ભૂખ્યો મરે નહીં. રાજકોટમાં એવો દિવસ ન આવે. રાજકોટને ખરા અર્થમાં રામકોટ કહેવાય છે. તો રામકોટ કેવું હોય તો ભગવાન રામ જેવા કંઈક કામ કરવા જોઈએ. તો રામે જે શીખડાવ્યા હતા, જલારામે શીખડાવ્યા હતા, રોટલો પોટલો ત્યાં હરી ઢુકડો, આ હરી ઢુકડો ટુકડો આપી અને bolbala ટ્રસ્ટે પહેલ કરી છે. 32 વાહનો મારફતે રાજકોટમાં મિસકોલ કરે એને જમવાનું મળે. રોટી બેંકમાંથી 3,000 રોટી કલેક્શન થાય. આમ bolbala ટ્રસ્ટ એવા કામ કરે છે જે કામની લોકોને ચીડ હોય. ડાયરા, હસાયરા, સમૂહ લગ્ન કામ આખું કરે છે બધા જ્ઞાતિજનો કરે છે બધા, પણ જે કામ કોઈ ન કરતું હોય એમાં ઘર વિહોણા વ્યક્તિની રેન બસેરાની વાત હોય કે 2 રૂપિયાવાળું રાજકોટમાં દર્દી માટેનું પથિકાશ્રમ હોય, એ રાજકોટની અંદર એવા નિહારનો સામાન જોતો હોય, કોઈને કોઈનું બાળક રોતું હોય અને ઘોડિયા જોતા, bolbala ટ્રસ્ટ 100 ઘોડિયા આપે છે. કોઈ ઉઠમણું હોય અને 2 કલાક માટે સફેદ ટોપી જોતી હોય તો bolbala ટ્રસ્ટ પાસે 500 સફેદ ટોપી છે, તો ઉઠમણા માટે 2 કલાક ટોપી આપી. કોઈ રાજકોટમાં કોઈનું મૃત્યુ થાય અને મૃત્યુના 15 કિલોમીટર સુધીમાં એને મૃત્યુ પછીનું ડાઘુઓ માટે થઈને પેલું ફૂડ જોતું હોય તો bolbala ટ્રસ્ટ સાદું ભોજન એની ઘરે જઈ bolbala નામ ઉપર પહોંચાડે. આમ bolbala ટ્રસ્ટ એવા કામ કરે છે કે રાજકોટમાં સેવાની ખરા અર્થમાં જેને જરૂર છે એવા પીપાસાઓની જઠરાગ્નિ ઠારવી, જલસેવા, છાસ કેન્દ્ર, એવા નાના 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 કામ લઈ અને bolbala ટ્રસ્ટે પોતાનું ફલક વિસ્તૃત છે. 8 બ્રાન્ચ છે, 800 કાર્યકર્તા, 3000 મેમ્બર છે. અને બોલબાલામાં નાના ડોનરો, અમે કંઈ આમ મોટા નથી પણ અમે આમ મોટા છીએ એમ ઘણીવાર કહીએ છીએ. અને આજે ખૂબ રાજકોટમાં bolbala ટ્રસ્ટને લોકોએ પણ આપ્યું છે. bolbala ટ્રસ્ટે સેવામાં ક્યારેય પાછું વાળીને જોયું નહીં. હું આજના દિવસે યુવાનોને ખાતરી આપું છું કે યુવાનો હવે આ સેવાના કામમાં જોડાઈ હવે યુવાનને પોતાનો ફાઝલ સમય છે એવો મારો એક મેસેજ છે, એ ટ્રસ્ટમાં આપે. જ્યારે પણ લોકો દાન કરતા હોય ત્યારે bolbala ટ્રસ્ટ જેવી સંસ્થામાં એક મુઠ્ઠી અનાજ આપીને પોતાનું દાન કરી શકે છે, પોતાનો સમય દાન કરી શકે છે, પોતાના વિચારોનું દાન કરી શકે છે. આમ bolbala ટ્રસ્ટ વર્ષ દરમિયાન ધીરુભાઈ અંબાણી કોલેજ, પીડીપીયુ, નિરમા, આત્મીય, Kansagra college, Palodiya college, Arya college, HN Shukla college, Geraiya college, અનેક સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સહિતની અનેક કોલેજો સાથે bolbala ટ્રસ્ટનું ટાઈઅપ છે. અને bolbala ટ્રસ્ટ યુવાનોને નવો સેવાનો માર્ગ કેમ બતાવવો એ દિશામાં પણ એક તાલીમાર્થી ભણતર તરીકે કામ કરે છે. અમારા આત્મનિર્ભર પ્રવૃત્તિમાં બહેનો માટે 100 રૂપિયાની અંદર બ્યુટી પાર્લરના ક્લાસ ચાલે છે, 5 રૂપિયા ફીની અંદર સીવણ ક્લાસ ચાલે છે, મહેંદીના ક્લાસ, કુકિંગના ક્લાસ, ભાઈઓ બહેનો માટેના અનેક ક્લાસો ચાલે છે. આ આત્મનિર્ભર ક્લાસોનો આ મીડિયાના મારફતે ઓફર કરું છું કે આવા અનેક ક્ષેત્રો નવા વધારવા નથી, પરંતુ સ્વાવલંબનની દિશામાં, જોબની દિશામાં અમારી રેલનગરમાં બ્રાન્ચ શરૂ થઈ છે. ટૂંક દિવસોમાં કાલાવડ બ્રાન્ચ શરૂ થઈ. તો અમારું હવે નવું મિશન એ છે કે bolbala ટ્રસ્ટ આત્મનિર્ભર તરફ કામ કરે, લોકોને રોજગારીનું કામ કરે, લોકોને ઉપયોગી થવાનો ટેકો બનવાનું ખરા અર્થમાં કામ કરે. આ રીતની bolbala ટ્રસ્ટની એક અપીલ રહી છે. હું આજના દિવસે દાતાઓનો, પત્રકાર મિત્રોનો, અમારા કાર્યકર્તાઓનો, ટ્રસ્ટી મહોદયનો, આડોશી પાડોશીનો અને જેને કોઈ અમને સપોર્ટ આપ્યો છે એને હૃદયથી યાદ કરું છું. એને અમારા દીવામાં દિવેલ પૂર્યું છે અને આ દીવો ઝગમગતો 35 વર્ષથી રાખ્યો છે. એ તમામ લોકોનો આ મીડિયાના મારફતથી આભાર, ઋણ સ્વીકારની લાગણી વ્યક્ત કરું છું. સૌ કોઈ બોલબાલાની મુલાકાત લે એવી અપેક્ષા. જયેશ ઉપાધ્યાય, bolbala trust, Rajkot.